અસલામ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો. ધોરણ બાર, વિષય-સંસ્કૃત, પદ્ય નંબર સાત, સુભાષિત મધુબિંદવ, એટલે કે સુભાષિત રીત મધુબિંદુઓ. જુદા જુદા લગભગ છ જેટલા અહીં સુભાષિતો આપવામાં આવ્યા છે, એટલે કે શ્લોકો, અને તેના દ્વારા માનવ જીવનના જુદા જુદા જીવન સંદેશ જે છે એ અહીં આપ્યા છે, એ આપણે જોવાના છે. સંસ્કૃત સાહિત્યમાં આપણે જાણીએ છીએ કે સુભાષિતોનો અખૂટ ખજાનો છે. આ સુભાષિતો ક્યારેક કોઈ મહાકાવ્યમાં તો ક્યારેક કોઈ નાટકમાં કે શાસ્ત્ર ગ્રંથમાં તો ક્યારેક મુક્તક રૂપે જનમાનસમાં સ્થાન ધરાવે છે. આ સુભાષિતો જે હોય છે એમાં ચિંતનાત્મક વિચારો ઉપરાંત ક્યારેક ક્યારેક શબ્દ ચમત્કૃતિઓ, અલંકારો, અર્થગાંભીર્ય, કેટલીક વાર કૂટતત્વ પણ એમાં નિહિત હોય છે. સુભાષિત એટલે શું? સુભાષિત એટલે કે સુંદર સરસ વચન, જે સારી રીતે બોલાયું હોય, જે સત્ય હોય અને શું હોય, કલ્યાણકારી અને હિતકારી હોય તે છે સુભાષિત. બરાબર? સુભાષિત એટલે કે સુંદર અને સરસ વચન, એટલે કે જે સારી રીતે બોલાયું હોય અને પહેલી શરત કે તે સત્ય હોય અને બીજું કે તે કલ્યાણકારી અને હિતકારી હોય માનવ જીવન માટે. જેમ મધ સાથે કડવું ઔષધ આપી શકાય છે, તેમ સંસ્કૃત સુભાષિતો દ્વારા ઉપદેશ, પ્રશંસા, ઉપાલંબ, વ્યવહાર જ્ઞાન, નીતિમત્તા વગેરે ખૂબ જ સરળતાથી પ્રસ્તુત કરી શકાય છે. હવે અહીં જે છે એ આપણે વિષય પ્રવેશ જરા જોઈ લઈએ કે પદ્યપાઠ જે છે આપણું એમાં શું છે. તો છ છ શ્લોકો છે અને છ એ છ શ્લોકોમાં અલગ અલગ વિષયોની ચર્ચા થઈ છે. પહેલો જો શ્લોક છે એમાં માનવ જીવનનું વાસ્તવિક સત્ય આલેખાયું છે.
બીજા શ્લોકમાં મનુષ્યને સુભાષ એટલે કે સંભાષણ કરવાનો બોધ કે કઈ જગ્યાએ અને કેવા સમયે કરવું તે વસ્તુ બતાવવામાં આવી છે. ત્રીજામાં વસ્તુના વિશિ ત્રણ વસ્તુઓના વિશિષ્ટ ગુણો જે છે એ બતાવવામાં આવ્યા છે. ચોથો જે શ્લોક છે એમાં સજ્જનના સ્વભાવની વિલક્ષણતા જે લક્ષણતાઓ છે એ બતાવવામાં આવી છે. અને પાંચમામાં શિવ અને પાર્વતી વચ્ચેનો સંવાદ અન્યોક્તિ સ્વરૂપે છે અને દ્વિઅર્થી છે એ આપણે જોઈશું. અને છેલ્લા શ્લોકમાં નીતિબોધ મહાનતા કે સ્થૂળતાનું મહત્વ નથી, પણ નાના કે સૂક્ષ્મ પદાર્થોનું પણ મહત્વ છે. મોટું છે એ જ કામ લાગે છે જીવનમાં અને નાની વસ્તુની જરૂરિયાત નથી પડતી, એ વસ્તુ પણ એમણે ઉદાહરણ દ્વારા ખૂબ સરસ રીતે સમજાવી છે. તો હવે આપણે શરૂઆત કરીશું પ્રથમ શ્લોકથી. નોટબુક એવું લઈને બેસો એટલે શબ્દના અર્થ જે છે એ તમે સારી રીતે ઉતારી શકો. યદશક્યમ ન તચ્છક્યમ યચ્છક્યમ શક્યમેવ તતઃ નૌકે શકટમ યાતિ ન ચ નો ગચ્છતિ સ્થલે. એનો અન્વય આ રીતે થાય છે, યતઃ અશક્યમ તતઃ ન શક્યમ. બરોબર, આ રીતે થાય છે. યત શક્યમ તત શક્યમેવ. બીજી લાઈન, શકટમ ન ઉદકે યાતિ ન ચ નૌ સ્થલે ગચ્છતિ. અહીં જે છે યતનો અર્થ થશે જે અને તતનો અર્થ થશે તે. અશક્ય એટલે કે જે સંભવ નથી તે, જેને આપણે અશક્ય પણ કહે છે. શકટમ એટલે કે ગાડું. શું થાય છે? ગાડા ગાડી જે આવે છે, બળદ દ્વારા જે ચાલે એ ગાડું. નવ એટલે કે નૌકા, નાવ, હોળી. આ શબ્દોના અર્થ છે. હવે જે છે કે યતઃ અશક્યમ તત ન શક્યમ, જે અસંભવ છે તે સંભવ નથી, જે અશક્ય છે એ શક્ય બનવાનું નથી. અને યત શક્યમ તત શક્યમ એવ, અને જે શક્ય છે એ શક્ય જ, તે શક્ય થવાનું જ છે. સંભવ છે તે સંભવ થવાનું છે અને જે અસંભવ છે એ સંભવ થવાનું નથી.
એના માટે ઉદાહરણ એમણે સમજાવ્યું છે. આપણને ખબર છે કે ગાડું જે છે એ જમીન પર જ ચાલે છે અને નાવ જે છે એ પાણીમાં જ ચાલે છે. આ વસ્તુ આપણને ધ્યાન છે. તમે ગાડાને નદીમાં ઉતારી દે તો એ ન ચાલી શકે અને નાવને જમીન ઉપર ચલાવવાનો પ્રયત્ન કરે તો ન ચાલી શકે, બરોબર ને? અશક્ય છે આ વસ્તુ કે જળમાં ગાડું ચાલી જ ન શકે, તે શક્ય જ નથી થવાનું. અને સંભવ છે તે સંભવ છે. હવે કઈ સંભવ છે કે જમીન ઉપર ગાડું ચાલે છે તે ચાલવાનું જ છે અને નાવ પાણીમાં જ ચાલે છે. તમે પછી તેને અશક્યને શક્ય કરવા જાઓ એ શક્ય બનવાનું નથી. આ છે એક વાસ્તવિક સત્ય માનવ જીવનનું, એ અહીં એમણે બતાવ્યું છે. તો શું થાય છે કે જે અસંભવ છે તે સંભવ નથી, જે સંભવ છે તે સંભવ જ છે. જળમાં ગાડું જતું નથી અને સ્થળ ઉપર નાવ ચાલતી નથી. આ વસ્તુ જે છે આ શ્લોક દ્વારા એમણે બતાવી છે. આ અહીં આપણું જે છે પહેલું શ્લોક પૂરું થાય છે. અહીં જે નવ છે એના માટે સંસ્કૃતમાં પર્યાય શબ્દો સમાનાર્થી જે છે નૌકા અને પોતમ. નૌકા અને પોતમ શબ્દ પણ નવ નાવ માટે, હોડી માટે વપરાય છે. ક્યાંક એમસીક્યુમાં પૂછાય તો ખ્યાલ રાખવાનો છે કે નવ એટલે કે નાવ, હોડીનો પર્યાય થાય છે નૌકા એક શબ્દ, અને બીજું છે પોતમ જે છે એ થાય છે. હવે નેક્સ્ટ જોઈશું આપણે. વચસ્ત્રતઃ પ્રયોક્તવ્યમ યત્રોક્તમ લભતે ફલમ સ્થાયી ભવતિ ચાંત્યમ રાગઃ શુકલપટે યથા. હવે એને અન્વય છૂટું પાડીને જરાક કહું તો થોડી સારી રીતે સમજાય કે યથા શુકલપટે, બરોબર, નીચેની લાઈનમાંથી એ શરૂઆત પહેલી થશે. યથા શુકલપટે રાગઃ અત્યંત સ્થાયી ભવતી. હવે ઉપરની લાઈનમાં જશું. ચ યત્ર ઉક્તમ ફલમ લભતે તત્ર વાચ પ્રયુક્તમ. અહીં રાગ શબ્દ છે, તમે જોઈ શકો છો. આપણે જે અન્વય કોને યા યથા શુકલપટે રાગઃ, શુકલપટે એટલે કે સફેદ કાપડ, સફેદ કપડા માટે શુકલપટે શબ્દ વપરાય છે. અને રાગ, રાગનો એકચ્યુઅલ અર્થ રંગ થાય છે. રાગનો અર્થ શું થાય છે? રંગ. પણ અહીં જે ઉપયોગમાં લેવાયું છે રાગ શબ્દ એ લાલ રંગના માટે, એ ખ્યાલ રાખજો કે સંસ્કૃત રાગ શબ્દનો અર્થ રંગ થાય છે, પણ અહીં આપણા શ્લોકમાં એના માટે આપણે લાલ રંગ લેવાનું છે.
પ્રયોક્તવ્યમ એટલે કે ઉપયોગ કરવું અથવા તો પ્રયોજવું. સ્થાયી એટલે કે કાયમી, નિત્ય અથવા તો હંમેશા ટકી શકે તેવું. હંમેશા ટકી શકે એવું, એના માટે એક શબ્દ હોય કે કાયમી કે નિત્ય. તો હવે આનો અનુવાદ એમ થાય છે, શરૂઆત છે યથા શુકલપટે રાગઃ સ્થાયી ભવતી, જેમ સફેદ કપડા ઉપર લાલ રંગ અત્યંત સ્થાયી બની જાય છે, મતલબ કાયમી. આપણે જાણીએ છીએ કે સફેદ કાપડ પર તમે લાલ રંગ નાખો તો એ કલર પકડી લે છે, પછી કેટલુંય સાફ કરવામાં આવે પણ એ લાલ રંગ એ પેલા કાપડ ઉપર સ્થાયી થઈ ગયું, એ છોડતું નથી, બરોબર? તો અત્યંત એમાં ભળી જાય છે લાલ રંગ સફેદ કપડા ઉપર. એના એના ઉપરથી એ સમજાવે છે કે જ્યાં બોલવાનું ફળ પ્રાપ્ત થાય ને ત્યાં જ આપણી વાણી જે છે એ શું કરવી જોઈએ? પ્રયોજવી જોઈએ. જ્યાં આપણી વાણીની કિંમત છે અને એ વાણીથી ફળ પ્રાપ્ત થાય છે તે જ જગ્યાએ શું કરવું જોઈએ? ત્યાં જ આપણે આપણું વચન જે છે એ બોલવું જોઈએ. એટલે કયા સમયે ક્યાં બોલવું, હે ને, કયા સમયે ક્યાં બોલવું એ વસ્તુ. કોઈ સભામાં પણ તમે જાઓ અને ત્યાં તમારા જો વચનનું મૂલ્ય ન હોય, લોકો જો એને હસી કાઢતા હોય, તો ત્યાં આપણે બોલવું ન જોઈએ. અને એવી વસ્તુ પણ બોલવી જોઈએ કે પહેલાં આપણે મનમાં વિચાર કરી લેવી જોઈએ, છણાવટ કરી લેવી જોઈએ કે કેટલા શબ્દો આપણે ત્યાં યોગ્ય રીતે એક્સપ્લેન, મતલબ તમે કેવી રીતે કરશો તે. કારણ કે વધુ પડતું લાંબુ લચક જે છે એ કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે કે થોડા શબ્દોમાં તમે ઘણું બધું કઈ રીતે કહી શકો એની પહેલાં પૂર્વ તૈયારી કરીને ત્યાર પછી જ બોલવું જોઈએ, અને એવી જગ્યાએ કે જ્યાં તમારા વચનની કિંમત હોય. આ વસ્તુ જે છે આ શ્લોકમાં સફેદ કાપડ દ્વારા કે જેના ઉપર લાલ રંગ થાય છે એ એ રીતે એને સમજાવવામાં આવે છે. તો હવે આ બંને શ્લોકની જે છે આપે તૈયારી કરી લેવાની છે.